નમસ્કાર, તમે જોઈ રહ્યા છો shiv twenty four news. ગાંધીનગરથી મહેન્દ્ર દંતાની રિપોર્ટ છે. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે NT DNT વિચરતી વિમુક્ત જાતિઓ ના સામુદાયિક મહિલા દિવસ ઉજવણી ગણેશપુરા દહેગામ ખાતે કરવામાં આવી, જેમાં સીડ યોજનાના ગુજરાત ડિરેક્ટર શ્રી કુલદીપ સર તથા ગાંધીનગર ડીપીઓ શ્રી રાજેશ સર તથા ડીસીપી ગોપાલભાઈ તથા વિનોદભાઈ તથા પાયલબેન હાજર રહ્યા હતા.
વિચરતી વિમુક્તિ જાતિ એના અ, પ્રયત્ન સંસ્થાના ડાયરેક્ટર શ્રી આપણી વચ્ચે કુલદીપભાઈ સાહેબ આવ્યા છે, તો અ, એમનું પણ આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ. અ, રાત્રે મેં નવ વાગે ખાલી મેસેજ મૂક્યો સરને કે સર, આ રીતે અમે એક આયોજન કરીએ છીએ. સરે એક જ તરત જ કહ્યું કે હું આવું. એટલે તમારા પ્રત્યે જે લાગણી છે કામની અને જે એક પરસ્પર આપણે સંવાદ થાય એ માટે સર પણ આવે છે, હું એમનું સ્વાગત કરું છું. અ, આપણા તમામ મંડળોના સીસીપી, પ્રમુખ, મંત્રી, ખજાનચી, બહેનો, મને પણ ખબર છે તમારી હાલની શું સમસ્યા છે. અત્યારે તમારે પાણી આવ્યું, પાણી પાણી અને પાણી આવે એટલે જ બધું કામ થાય. બહેનોની એવી સિસ્ટમ હોય, હા ને? પાણી આવે એટલે પછી ઘરના કામ થાય. આ જૂથમાં ટોટલ અગિયાર સભ્યો છે અને અમારું બેંકનું ખાતું અઠ્યાવીસ એક બે હજાર પચીસના રોજ ખોલવામાં આવ્યું છે. તો અમારું ખાતાનો નંબર, અમારું ગ્રુપ એ બની ગયેલું છે. તો અમારા ND
Seed project, seed project, seed project, seed project. Bharat માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.